તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો વિવાદ થઈ રહ્યો હતો દોસ્તો. તેમાં લાલભાઈ આહિરની એન્ટ્રી થઈ છે દોસ્તો, અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા ઉપાડી લીધા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કીર્તિ પટેલે નત નવા ખજૂરભાઈ વિશે ખુલાસાઓ પણ કર્યા છે અને એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી કીર્તિ પટેલે લાવ્યો તેની ક્લિપો અને વિડીયો વાયરલ કર્યા છે દોસ્તો. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને મેદાનમાં ઉતર્યા છે અને કીર્તિ પટેલના ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. તો તમને ખબર હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે. એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો પણ બનાવ્યા છે ખજૂરભાઈએ. અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે રાત હોય કે દિવસ હોય, પોતે મહેનત કરીને ગરીબ લોકોના મકાન ઊભા કરે છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે કીર્તિ પટેલે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે, તો ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર પણ આવ્યા છે. લાલભાઈ આહિરે કીર્તિ પટેલને ખુલ્લે આમ ગાળો ગાળોવાળી કરી છે અને કીર્તિ પટેલે પણ સામે સામે ગાળોવાળી કરી છે. અને હાલ અત્યારે લાલભાઈ આહિર આવ્યા છે મેદાનમાં દોસ્તો. તો તમને ખબર હતી કે ખજૂરભાઈના સપોર્ટમાં તો આવવું જ જોઈએ, કારણ કે ખજૂરભાઈ ગરીબ લોકોને ઘણું બધું એમ કહેવાય છે કે મકાનો બનાવી દીધા છે અને ગરીબ લોકો જે હોય એને પૈસા પાઈ ન હોય એને પૈસા પણ આપે છે અને કરિયાણું પણ આપે છે દોસ્તો. હાલ ખજૂરભાઈનો કીર્તિ પટેલ વિરોધ કરે છે અને નત નવા ખુલાસાઓ પણ કીર્તિ પટેલે કર્યા છે. કીર્તિ પટેલનું એવું કહેવું હતું કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર પણ મળે છે. એવા પણ ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થયા છે. તો ઘણા બધા ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ઘણા બધા કીર્તિ પટેલને સપોર્ટ કરે છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.